વદાડ હોય નહીં મારી નાતના.
મારી જોજે રે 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 માં રે માં, મારો અડધી રાતનો એક મારો મોંઘો મહેમાન બને બને મારી મેલડી બને. અમારે નાનજીભાઈ માલપરા વાળા પાંચસો ને એક રૂપિયા આપીને માનો માંડવો વધાવે ભાઈ. એ કારણ કે દુનિયાની મારી પાસે કાયદેસરનો મારી મેલડી કળજુગનો રાજા છે ભાઈ. હા, અને દુનિયાની મારી પાસે જેના જેના એ મંડાણમાં મારી મેલડી મંડાણ માંડે, કદાચ એની કિસ્મતની માલપા મારી મેલડી જેવો ધણી લખાણો હોય ને ભાઈ, જેની કિસ્મતમાં મારી મેલડી જેવો ધણી લખાણો હોય અને દુનિયાની માલપા મારી મેલડી કદાચ માથે હાથ મૂકીને ખમા કે અને ભલામણા જો તમારા તકદીરના તાળા ખોલી નો નાખે તો તો મારો કળજુગનો રાજા મેલડી નો હોય બા, રાજા મેલડી નો હોય બા, મેલડી નો હોય બા. પછી આવે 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 મારા ગરીબ રાખ માણાનો વાલો વિહામો મારી મેલડી આવે, મેલડી આવે. એ દુનિયાની માલપા લાંબી આંગળી નો કરાય હો ભાઈ, લાંબી આંગળી નો કરાય હો ભાઈ. મેલડી કે મને તો લાંબી આંગળી નો થાય, મને તો લાંબી આંગળી નો ભજવા વાળા હોય ને એને લાંબી આંગળી નો કરાય.
પણ મને મેલડીને
અને ભલામણા મારી મેલડી કે મારા વાળા હું કદાચ લાંબી આંગળી થાય, એ ભલામણા કદાચ જો ટેરવા ટેરવાના હિસાબ લઈને પાછી નો વળું ને તો તો ભલામણા અહીંયા ખારાની માલપા મારી ખારા વાળી મેલડી નો હોય, વાળી મેલડી નો હોય બાપ. અને કદાચ અમારે કિશોરભાઈ રાવળદેવ મારી ગાંડા દાદા કુંભારની મેલડીમાંના નામ હતો ભાઈ, કિશોરભાઈ રાવળદેવ અમારે એ ગાંડા દાદા કુંભારની મેલડીમાંના નામ પાંચસો રૂપિયા. ધન્યવાદ, ધન્યવાદ.
બસો ની રૂપિયો મારી ઘુઘરિયાળી મેલડીને ભાઈ અમારા અશોકભાઈ વધાવે સાહેબ.
અનિલભાઈ કટારિયા એકસો રૂપિયા મારી મેલડીનું માંડવો થાવ. ધન્યવાદ.
અમારે
કડીના કાંગરાવાળી મેલડીમાં નામ ઉપર પાંચસો ની રૂપિયો ધન્યવાદ.
અમારે અમીરભાઈ વિકળિયા અહીંયા સંદીપભાઈ ને ભવદીપભાઈ ને બે ભાઈ એકસો ને એક રૂપિયો પેરામણ કરાવવા. વધાવો જોરદાર તાળી છે, વધાવો મારો બાપ લ્યો.
ભલો મારી ગાંડા કુંભારની મેલડી, ભલો કુંભારની મેલડી ભલો.
જગતનો રા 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 રા
બેસણ દાદાની જગાવ મેલડી માના નામ છે ગામ ટીંબા ત્રણસો ને એક રૂપિયો ભાઈ, ધન્યવાદ ધન્યવાદ.
અઘુભાઈ પાંચસો ને એક રૂપિયો ગારિયા ધર્મ બેઠી મારી ભાથી વાળી મેલડી માના નામના વધાવે પાંચસો ને એક રૂપિયા આપી સાહેબ વધાવો વધાવે.
મસાણી મેલડી મારા નામ ઉપર અહીંયા
મારી ગાંડા દાદા કુંભારની મેલડી માના નામમાં એકસો રૂપિયા.
જય મેલડી ગ્રુપ ટીંબા એમના તરફથી એકસો ને એક રૂપિયા વધાવો, જોરદાર તાળીથી વધાવો મારો બાપ લ્યો.
કૃપાલભાઈ ભુવાજી તેમજ આશીષભાઈ ભુવાજી એકસો રૂપિયા મેલડીનો માંડવો આવે. ભાઈ ભાઈ મારી કરાળની મેલડી માના નામમાં થયો ભાઈ એકસો રૂપિયા.
પાંચસો ને એક રૂપિયો મારી કડીના કાંગરા વાળી મેલડીનો વધાવે ધન્યવાદ.
અને કદાચ અડધી રાતનો ટકોરો થયો હોય, અડધી રાતનો સમય બન્યો હોય અને ભલામણા રાવણના દીકરા હાથની મારી પાસે ડાક લઈને મારી મેલડીના નામનો રાગ થાય અને ભલામણા જો આટલા નાના એવા પટાગણની મારી પાસે નાના એવા પટાગણમાં મારી મેલડીનો ભૂવો બેઠો હોય ને એની મેલડી લઈને આવ્યો હોય ને અને મારી ખારાવાળીનો વિશ્વા હોય અને ભલામણા આ નાના એવા પટાગણની માલપા જો મારી મેલડી તમારા ભુવા તમારી મેલડીનો એક હાકલો ન આવે ને તેથી તો ભલામણા મારી ખારાવાળી મેલડીના માંડવાની માલપા મેલડીના ભુવા ન હોય બાપ. એ હાલ નો કહેવાય, એ હાલ નો કહેવાય. મેલડી વાળો હોય ને મેલડીનો ભુવો હોય ને હાલ નો કહેવાય. અને હાલ ભલામણા રાવણદેવનો દીકરો હાલ કે અને જો મારી મેલડી દાટી રહે ને તો તો આજ મારી ખારા વાળી મેલડીના માંડવાની મારી પાસે મેલડીના ભુવાનો હોય બા, મેલડીના ભુવાનો હોય બા, મેલડીના ભુવાનો હોય બા. અરે એ એકદી મારું માયાનું મંડાણું મારી મેલડી તને હાલ કહેવાનો મારી મેલડી વદાડ હોય ના, વદાડ હોય ના, એ હાલ નો કહેવાય. અને ભલામણા કદાચ બેસતા વરના દિવસે જો ભલામણા રાવણના દીકરા અવાજ કરે ને અને જો આજ તમારી મેલડીનો એક ખમાનો હાકલો ભલામણા જો આ હમઢિયાળા ગામને જો દેવા નો આવે ને તેથી તો તમારી મેલડીના ભજનમાં ભૂલ પડી ગઈ હોય અને કાં કોક વાદીડા તમારી મેલડીને વાદમાં લૂંટીને વ્યા જા હોય. બાકી રાવણના દીકરા અવાજ કરે અને ભલામણા જો ભુવાના રૂવાડે રૂવાડે એની મેલડી નો સરે તો તો મેલડીનો ભુવાનો, તો મેલડીનો ભુવાનો, તો મેલડી આવી હા આવી હા આવી હા.
મારી ટકોરા કર્યાનો મારી મેલડી મેલડી.
હવે મારી ઘુઘરિયાળી, મારી ઘુઘરિયાળી, એ મારા પાડાના કળની માલપા જો મારા આસકા ઘુઘરિયાળી હોય ને અને અને જો આ ટાણે ભલામણા એ જો તારો બનેવી બોલાવે ને ભલામણા નો આવે તો તો મારી ઘૂઘરિયાળી નો હોય, મારી ઘૂઘરિયાળી નો હોય, મારી ઘૂઘરિયાળી નો હોય.
એ ભલા મણા એક હાડી ત્રણસો વર્ષ પહેલાનું લેણું લેવા આવેલી માતાઓ. અને કદાચ જો હાડી ત્રણસો વર્ષ નહીં પણ કદાચ વર્ષોના વર્ષો યાદ જાય, મેલડીનું લેણું દેવું પડે, દેવું પડે ને દેવું પડે. અને કદાચ એટલા બધા માણાની માલપા એ કોઈ મેલડીના નામે ગાંડો થઈ ગયો હોય, નામે ગાંડો થઈ ગયો હોય, હૃદયની માલપા રાત રાત પડે દી ઉગે અને હૃદયની માલપા ખાલી તુહી મેલડી તુહી મેલડીનું રટણ રટતો હોય, તુહી મેલડીનું રટણ રટતો હોય. અને કદાચ ઈ માણા આયા નહીં ઠેઠ શેડે બેઠો હોય, આયા નહીં ઠેઠ શેડે બેઠો હોય, ખારાવાળી મેલડીના માંડવાની માલપા આવ્યો હોય અને એના રૂવાડે કદાચ જો એની મેલડી નો આવે ને, એ તેની તો એની ભક્તિની માલપા ધૂળું પડી હોય બાપા, ધૂળું પડી હોય બાપ. આવી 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 મારી ટકોરા કર્યાનો મારી મેલડી તને વદાડું હોય નહીં, એ હોય નહીં મારા ખારા નાજુક જાડવે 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 જાડવે. અરે બાપ, ઈ તો રાત ને દી કદાચ સેવાન કમાણી કરી હોય ને તો મેલડી આવે, કમાણી કરી હોય ને તો મેલડી આવે. બાકી દુનિયા ભાળે એમ દેખાવની સેવા કરી હોય, જગત ભાળે એમ દેખાવની સેવા કરી હોય ના મેલડી નો આવે, સેવા કરી હોય ના મેલડી નો આવે. એ મેલડી ક્યાં આવે? કોઈ એવો માણા હોય, કોઈ એવો ભગવો ભેખનો દીકરો હોય અને કદાચ ઈ મેલડીના બાનાધારી ભુવાને કદાચ ટકોર કરે અને કદાચ જો રૂવાડે રૂવાડે હાલી નો નીકળે તેથી તો મેલડી નો હોય બાપી, નીકળે તેથી તો મેલડી નો હોય બાપી.
જગત જોજે મારી મેલડી જગત આગળ મેણું ખવડાવતી નહીં, મારા બાપ દાદાના વ્યવહારની દી, વ્યવહારની દી. મારી એકદી માળા માળા બોલ્યો બોલ્યો મારી દેવી પરી જાય. પણ આજ હમઢિયાળાના એ પાદરમાં અડધી રાતે મારી ખારાવાળી મેલડી કે મારે બોલીને ફર્યાનો વદાડનો હો, વદાડનો હો.
મા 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 મા.
મા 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 મા
અમારા પીપળિયા પરિવાર મારી કામરૂ દેશની મેલડીમાંના નામમાં એક સો રૂપિયા ધન્યવાદ, ધન્યવાદ. અને એટલા બધા ખોળીએ મારી જોગમાં અહીંયા મેલડી આવ્યા છે ભાઈ. અને ભલામણા આ ટાણે કદાચ જો આ હમઢિયાળાના પાદની મારી પાસે આ ચૌહાણ ભગવા ભેખના કલપ હાગલે મેલડી બેઠી હોય ને, અને આ ટાણે જો મારી મેલડીનો આકલો નો આવે ને તેથી તો ભલામણા મારા ચૌહાણના સુખ દાળવે મેલડી નો હોય, દાળવે મેલડી નો હોય. ગમે નહીં ગમે નહીં મારા વડવાનો વ્યવહાર મારી મેલડીને દુખીયો માણા ગમે નહીં મારી ના મારી ના કોઈ દુખીયો બતાવો માંડવાની માલપા એ એના દુઃખને ભાંગું નહીં તેથી પણ મેલડી દેવીને કોણ માને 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 માને. એ એટલા બધા ખોળીએ મારી મેલડી આવ્યા છે. મેલડી માં કેટલા મારા બે આંસુ જાકરો ઠેઠ છેડા સુધી હો. હા, હમણાં મારા ગુરુએ કીધું ને સંજયભાઈ, અમે નથી ભાળતા બાકી ખારા વાળી ભાળે ભાળે ને ભાળે ભાઈ. અને હવે તાળીનો તાલ મારી મેલડી આવ્યા જ્યારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે માં. અરે બા, એ બેસતા વરના ટાણે ભલામણા ભેગા થયા છે. હા, અને નવું વર્ષ છે ભાઈ. અને મારી જોગમાં અહીંયા ખારાવાળી મેલડીમાં એ પટાગરની મારી પાસે એટલા બધા ખોળીએ મેલડી આવ્યા છે ત્યારે ઘડીક રામભાઈ નો સંગીત ભાઈ ઓનલી ફોર આજ ખારાવાળી મેલડીમાં દરબારની મારી પાસે તાળી સાંભળ્યું. ઘડીક બે આંસુ થઈ જાય. હાલો, હા ખાલી તાળી હો. મારી મેલડી રમે બાપો બાપો, કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માં. જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં.
એ હા મારી ખારા વાળી, હા એ હા મારી ખારા વાળી, હા એ હા મારી ખારા વાળી, હા.
આનું સાહેબ એ નવા વર્ષનો દાડો છે, દિલથી મેલડી કોને વાલા? હું શેંગળી કરો તમને તૈણે બહુ વાલા, એટલે મારા બે હાથ જતા ભાઈ. વાલા હોય એ ત્યો, નો વાલા હોય મારા હામ ધરાહાર નો કરતા ભાઈ.
લેતા નહીં, ઘડીક રાખજો આમને. હવે દાદાને પણ ખાલી એકાવન બોલ પાંચસો ને એક ના લેવા છે. જો અડધા એટલે તમે ઘડીકમાં હેઠી મૂકી દીધી ભાઈ. ભલે મને ખબર છે કે આ ગયા વર્ષમાં મંદી થોડીક હતી, પણ કદાચ પાંચસો જો ને મારી મેલડી કંઈક તેજી ન લાવું તો તો ભલામણ હું મેલડી ન હોય ભાઈ. હા, દાદાની ખાલી એકાવન બોલ પાંચસો ને એક ના લેવા છે. મારી મેલડી આવ્યા છે જ્યારે. હાલો ફટાફટ ઊભા થઈ જાઓ ભાઈ. હા, આનું ધર્મનું કાર્ય છે મારો બાપ, એટલે ફટાફટ હાલો.